કયા કોષમાંથી પુજન્યુઓ સર્જાય છે? પુજન્યુ એટલે નરજન્યુ, જે નરજન્યુજનક અવસ્થામાં બને છે. કઈ રીતે બને? તો આપણે પહેલેથી જોઈએ, દ્વિકીય કોષ હોય છે, એ દ્વિકીય કોષનું નામ પોલન મધર સેલ. તેનું અર્ધીકરણ થાય છે, અર્ધીકરણ એક અને આગળ જતા અર્ધીકરણ બે પૂર્ણ થાય એટલે લઘુ બીજાણુ ચતુષ્ક નિર્માણ પામે છે. લઘુ બીજાણુ ચતુષ્ક ચાર એકકીય કોષોનો સમૂહ છે. આગળ જતા તે શુષ્ક બને એટલે ચાર લઘુ બીજાણુ એમાંથી નિર્માણ પામે છે. આ જે ચાર કોષ બને જેને આપણે કહીએ લઘુ બીજાણુ અથવા તો એને કહેવાય પરાગરજ. આગળ જતા તેમાંથી સંભાજન થાય છે. આ ચાર પરાગરજ છે, તો ચારે ચાર પરાગરજમાં સંભાજનથી બે કોષ બને છે. એક મોટો કોષ હોય છે જેને કહેવાય છે વાનસ્પતિક કોષ, એક ત્રાકાકાર કોષ હોય છે જેને કહેવાય છે જનન કોષ. આ જનન કોષ અને વાનસ્પતિક કોષ આગળ જતા પરાગનલિકાના વિકાસ દરમિયાન વાનસ્પતિક કોષ આગળ રહેશે અને જનન કોષના સંભાજનથી બે નરજન્યુ બને છે. આ જે બે છે જેને આપણે કહેવાય નરજન્યુ. આ નરજન્યુનું નિર્માણ કયા કોષમાંથી થાય છે? તો નરજન્યુનું નિર્માણ જનન કોષના સંભાજનથી થાય છે. તો અહીંયા જવાબ આવશે જનન કોષ. વાનસ્પતિક કોષનું આગળ સંભાજન થતું નથી, એ નહીં આવે. પરાગ માતૃ કોષ, તો અહીંયા પરાગ માતૃ કોષ છે પણ પરાગ માતૃ કોષમાંથી ડાયરેક્ટ નરજન્યુ બનતા નથી, એટલે સાચો જવાબ આવશે જનન કોષ.